ઉપલેટા એલઆઈસી અને ઉપલેટા ખાતે મામલતદાર કચેરી દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું દેશના સન્માનીય વડાપ્રધાન સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર રોજ વીમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે આખા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તેના ભાગરૂપે આજરોજ ઉપલેટા તાલુકા મામલતદાર કચેરીને એલઆઈસી ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજનાની વિશે વાતચીત થઈ એના ભાગરૂપે ઉપલેટા તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોને વિગતો મેળવી આજ રોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને એલઆઈસી દ્વારા આ યોજનાની જાણકારી આપી આ યોજનામાં જોડાતા બહેનોને સરકાર દ્વારા દર મહિને સ્ટાઇપન્ટ આપવામાં આવશે અને ઉપલેટા તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે થઈ આ સેમિનારનું આજે આયોજન કરવામાં આવ્યું છે આજ રોજ અહીંયા ઉપલેટા મુકામે આપણે જે બીમા સખી યોજના છે એ વિશે લોકોમાં જાગૃતિ કેળવાય અને ખાસ કરીને મહિલાઓને રોજગારી મળે એ હેતુથી આપણે એકત્રિત થયા છીએ બીમા સખી યોજના એ બેઝિકલી સ્ટાઇપન્ડ બેઝ યોજના છે કે જેમાં પ્રથમ વર્ષે દર મહિને સાત રૂપિયા બીજા વર્ષે દર મહિને છ રૂપિયા અને ત્રીજા વર્ષે દર મહિને પાંચ રૂપિયા એમ ત્રણ મહિનાનું ટોટલ સ્ટાઇપન્ડ બે લાખ અને સોળ હજાર થાય છે આમાં દસ પાસ કોઈ પણ મહિલા જે સરકારી નોકરી ન કરતા હોય જેનો પીએફ ન કપાતો હોય એવી કોઈ પણ ગૃહિણી અઢાર થી સિત્તેર વર્ષના આ યોજનામાં જોડાઈ શકે છે એમાં સિમ્પલ એક આઈઆરડીએ ની પરીક્ષા પાસ કરવાની હોય છે અને આ પરીક્ષા પાસ કર્યા બાદ આપ આ યોજનામાં જોડાઈ અને સ્ટાઈપન પ્લસ આપ જે વીમાનો વ્યવસાય કરો એનું કમિશન પણ આપને વધારાનું મળે છે તો આ યોજનામાં ખાસ અપીલ એ છે કે અઢાર થી સિત્તેર વર્ષની અને સરકારી નોકરી ના કરતા હોય અને જેનું પી ના પપાતું હોય એવી બેનો જોડાવા ખાસ હું અપીલ કરું છું માલની પ્રધાનમંત્રી શ્રી દ્વારા પહેલ કરવામાં આવેલી ભારત દેશના સન્માનનીય વડાપ્રધાન સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોય વીમા સખી યોજના નો શુભારંભ કરવામાં આવ્યો છે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેના જે અથાક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એના ભાગરૂપે આજરોજ ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી અને એલઆઈસી ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજના વિશે વાતચીત થઈ એના ભાગરૂપે ઉપલેટા તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજ રોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને એલઆઈસી દ્વારા આ યોજનાની વિગતવાર જાણકારી આ બેનોને આપવામાં આવી છે આ યોજનામાં જોડાતા બેનોને સરકારશ્રી દ્વારા દર મહિને સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે ખૂબ સારી યોજના છે અને ઉપલેટા તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે થઈ આ સેમિનારનું આજે આયોજન કરવામાં આવ્યું આજે ઉપલેટા ખાતે ઉપલેટાના નાયબ ઉપલેટાના મામલતદાર શ્રી મહેતા સાહેબ દ્વારા અને એલઆઇસીના ઉપક્રમે એક સરસ મજાનો મહિલા વીમા સખી કેરિયર એજન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તાલુકાના બહેનોએ ભાગ લીધેલ છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા એલઆઈસી ના વિકાસ અધિકારી મિત્રો અને એલઆઈસી ના બ્રાન્ચ મેનેજર દ્વારા અને ખાસ કરીને મામલતદાર સાહેબ મહેતા સાહેબ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી આ યોજના નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા નવ જે શહીદ ભગતસિંહ ચોક માં બીજા માળે આવેલી છે ત્યાં અમારા વિકાસ અધિકારી મિત્રો અથવા તો બ્રાન્ચ મેનેજર સાહેબનો સંપર્ક કરી શકે છે બ્યુરો રિપોર્ટ